Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું જાંબુમાંથી કેન્ડી બનાવવાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં જાંબુમાંથી કેન્ડી બનાવવા માટે 250 ગ્રામ જેટલા જાંબુ લીધા છે. એને મેં પાણીથી ધોઈ લીધા છે અને હવે આ જાંબુને ઠળિયાથી અલગ કરી લેવાના છે અને આ રીતે મેં નાના નાના છે એને ટુકડા કરી લીધા છે અને ઠળિયા અલગ કરી લીધા છે. ત્યાર પછી એક મિક્સર જારની અંદર આ બધા જ જાંબુ છે તેને એડ કરી દેવાના છે. ત્યાર પછી બધા જ મસાલા આપણે એડ કરીશું. અહીંયા મેં જલજીરા પાવડર લીધો છે અડધી ચમચી. જો તમારી પાસે ચાટ મસાલા હોય તો એ પણ તમે એડ કરી શકો છો. અડધી ચમચી સંચળ પાવડર લીધો છે, અડધી ચમચી શેકેલું જીરું લીધું છે અને ત્યાર પછી 1 ચમચી ખાંડ લીધી છે. તમારે મિશ્રીનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. અને 1 કપ જેટલું પાણી લીધું છે. બધી જ વસ્તુને આપણે સરસ રીતે છે એ ક્રશ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો બધું સરસ રીતે છે એ ક્રશ થાય છે. ફ્રેન્ડ્સ, અત્યારે બજારમાં ખૂબ સારા એવા પ્રમાણમાં રાવણા જાંબુ છે એની આવક શરૂ થઈ ગઈ છે. જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. નાના બાળકોને જ્યારે પણ મન થાય ત્યારે તમે આ કેન્ડી બનાવી અને આપી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો બધું જ મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે કેન્ડી બનાવવા માટે. તો અહીંયા એક બાઉલની અંદર બધું મિશ્રણ મેં કાઢી લીધું છે. ત્યાર પછી આવા જે કુલ્ફી માટેના મોલ્ડ આવે છે તેની અંદર આ જે મિશ્રણ છે તેને આપણે ફિલ કરી દેવાનું છે. તો આ જ રીતે બધા જ મોલ્ડને ફિલ કરી અને વ્યવસ્થિત રાખી દેવાનું છે અને ઉપર આ રીતે સ્ટીક છે એ રાખી દેવાની છે. તો હવે ફ્રીઝરમાં લગભગ 8 કલાક માટે રાખી દેશું.
તો 8 કલાક થઈ ગઈ છે. 8 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણી કેન્ડી છે એ રેડી થઈ ગઈ છે. અહીંયા એક પાણીનું વાસણ મેં ભરીને રાખ્યું છે, તેની અંદર આપણે આ મોલ્ડ છે એ રાખી દેવાનું છે, જેથી કરીને આપણી કેન્ડી છે એ એકદમ સરસ રીતે છે એ બહાર નીકળી જાય. તો તમે જોઈ શકો છો, એકદમ સહેલાઈથી, સરળતાથી છે આપણી કેન્ડી તૈયાર થઈ ગઈ છે અને ખૂબ જ સરસ રીતે છે એ મોલ્ડમાંથી બહાર નીકળી ગઈ છે. વાવ, સુપર! કલર પણ એકદમ સરસ છે અને જેટલી દેખાવમાં સરસ લાગે છે એટલી ફ્રેન્ડ્સ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. Bye bye.